ચાલો ગાઈસ, તો અમે લોકો Jadugar જોવા માટે જો રેડી થઈ ગયા છીએ.
જરીક લઈ લે. આમાં મોનિંગ કે લઈ લે જરીક હાથેથી.
હાલ Jadugar જોવું ને તારે તને છે.
હવે સારા ચડ્ડી બેસ.
તો ગાઈસ, આપણે જો Jadugar જોવા માટે આવી ગયા છે અને ટિકિટમાં લાઈન થઈ ગઈ છે. તો ગાઈસ, આપણે જો Jadugar જોવા આવી ગયા છે. જો
है नागिन और बाहर आई, किसी को टच गई तो पानी भी न मांगे।
જો અહીંયા બધા ઊભા રહી ગયા ટિકિટની રાહ જોઈ.
ऐसा कमाल देखना है,
બધા તો Jadugar વાળા.
ऐसा मनोरंजन देखना है तो ले लो टिकट, ले लो, यहाँ मिलता है टिकट यहाँ।
આવો બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જેઓ અમે બચપનના મિત્રો આજે ગૌશાળા માટે અમે તનતોડ મહેનત કરીએ છીએ. આ એમના વાઈફ છે જેને પાતાલ ભેરવી અમે નામ આપ્યું છે, પાતાલ ભેરવી.
પાતાલ ભેરવી.
એ અત્યારે મેકઅપ કરી રહ્યા છે, શોનો ટાઈમ ચાલુ છે અને મેકઅપ કરી રહ્યા છે.
હા
આ અમારે નિશાબેન કે જેઓ અમારા એક એવા કલાકાર છે કે એની વગર અમારે ચાલે નહીં, અમારા પડદા પાછળના હીરો છે અને એ પણ મેકઅપ કરી રહ્યા છે.
હા તો ગાઈઝ, આપણે જો હવે આવી ગયા છીએ સ્ટેજ ઉપર ને અહીંયા કંઈક હવે જો આ બધું મેદાન છે અને મેઇન છે આ જાદુગરના, બરાબર ને?
मनुष्य बना देती है, मनुष्य में से मक्खी बना देती है, मक्खी में से गोरिल्ला बना देती है, गोरिल्ले में से खरगोश बना देती है, खरगोश है।
કેટલી ખાલી ખાલી ખુરશી. તો Jadugar જોવા આવ્યો હે? તો બહુ ખુરશી ખાલી.
પ્રોગ્રામ શરૂ થાય છે તો બહાર ઉભેલા પ્રેક્ષકોને નમ્ર વિનંતી, પોતપોતાની ટિકિટ લઈને હોલની અંદર પ્રવેશ થાય. આપકી મુલાકાત होने की तैयारी आपकी और हमारी बीच में एक पर्दा है और पर्दा हटेगा उसके बाद में जादू सम्राट आनंद होके प्रस्तुत हो रहा हूं। और हमारे साथ रहने वाले जिस इंसान ढूंढ ले अपनी शक्तियों को तो खुद बेमिसाल बन जा। आनंद जॉन भैरवी, आनंद जॉन भैरवी चले।
ये ब्रह्मांड है जिसका कोई किनारा नहीं, अनगिनत तराजों का एक बंद खजाना है। आज चांद इंसान के कदमों के नीचे और मंगल तारा।
હું જાદુ ગજબની દુનિયા ક્યારુનો એમ એમ કરે છે, એમ એમ હોલ પકડાય. શું કોઈ નજર બાંધતો છે? નજર નજર બાંધી કોઈના બાપની તાકાત નથી. કોઈ ડાય માણસે કેનું કે એક નૂર આદમી, હજાર નૂર કપડા, લાખ નૂર ટાપ ટીપ ઓર કરોડો નખરા, મેજિક શો. હું મારા પ્રોગ્રામની અંદર આવા કાવા દાવા કરતો રહીશ, ના માને શું જાદુ કરે છે. હા માલિક ત્રિવેદી ઓટર ઓફ ઇન્ડિયાની રજૂઆત એ કરશે.
दिल से मिले दिल उसे प्यार कहते हैं और हाथ से मिले हाथ उसे नमस्कार कहते हैं। अब सबको कमलेश त्रिवेदी અને કે Jadugar આનંદના નમસ્કાર મિત્રો. આજે એક પાંચ મિનિટ માટે હું થોડું વક્તવ્ય આપું, પછી હું મારો જાદુ શરૂ કરીશ. વક્તવ્ય એ બાબતનું છે કે ખાંભા ગામા ગામમાં કામધેનુ પશુ પક્ષી સેવા ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. ઓન પેપર જમીન બમીન બધું એક્વાયર થઈ ગઈ અને મંજૂરી પણ મળી ગઈ, જેની અંદર અમારે એક ગૌશાળા ભવ્ય અને દિવ્ય બનાવવાની અમારો સંકલ્પ છે. એ સંકલ્પને પૂરા કરવા માટે એક આ જાદુના માધ્યમથી અમે ફંડ એકત્રિત કરીએ છીએ. આ કોઈ મારો રોજી રોટી નથી, મારે ભોળાનાથની દયા છે. મારો દીકરો અને દીકરી બને ડોક્ટર, અને મારા પણ વેપાર પાણી ખાંભા ગામની અંદર આપ બધા જાણો છો, ચાલીસ વર્ષથી વેપાર કરું છું. પરંતુ ચાલીસ વર્ષ પહેલા જ્યારે અમારો પ્રોફેશનલ જાદુ હતો, હું ધંધાકીય ઉપયોગમાં લેતો હતો. સ્કૂલ પ્રોગ્રામ કર્યા, મેળા કર્યા, કંપની બનાવી Jadugar જોનની સાથે પાર્ટનરશીપમાં એ જ ભાગીદાર અને એ જ મહિલા Jadugar જે અમારી સાથે કામ કરતા અમે શીખવાડ્યું. આજે જાદુના માધ્યમથી પશુ પક્ષી સેવા ટ્રસ્ટને આની અંદર તો આટલી બધી આવક નહીં થાય, પણ એક અમે હલાવીએ છીએ ને તો ઠેઠ અમદાવાદ, બોમ્બે, રાજકોટ, આપણા ખાંભા ગામના વતન પ્રેમીઓ જે ગર્ભ શ્રીમંતો છે એમની પાસેથી અમે મોટું મોટું દાન લઈ આવીએ છીએ અને અમે વહેલી તકે ગૌશાળા કાર્યરત કરશું. આ માટે ઘણા દાનવીરોએ અમને દાન આપ્યું છે અને આ જાદુ માટે આ જગ્યા જસુભાઈ મોબ જે અમારી આ ટેન્ટની બાજુમાં જે છે એની પોતાની માલિકીની જગ્યા, જ્યારે અમે વાત કરવા ગયા ત્યારે એને એમ કહ્યું કે ગાય માતા માટે છે તો કમલેશ દાદા જગ્યા જેટલો ટાઈમ વાપરો એટલી વાપરો, અને બીજું મારા લાયક કાંઈ પણ કામકાજ હોય તો અડધી રાત્રે મને ફોન કરજો. એ માટે જસુભાઈ મોબનો પણ આ તકે ખૂબ ખૂબ અભિનંદન. જાજુ નથી કેવું, આજ એક અમારા સંત પરમ પૂજ્ય શંભુદાસજી પધાર્યા છે, તેઓ બે મિનિટ આશીર્વચન કહેવા માટે ઊભા થશે. બાપુ શંભુદાસજી, જેઓ હું એનો અનન્ય સેવક છું, તમારી ઉપર આશીર્વાદ છે અને એ હરખથી આજે ગોતતા ગોતતા સાત વાગ્યાના આજે ખાંભામાં પધારી ગયા છે અને મને પ્રોત્સાહન, મારું એક બળ પૂરું પાડવા માટે, મને સહકાર આપવા માટે આવ્યા છે. તો બાપુને વિનંતી કરું કે તેઓ ફક્ત બે મિનિટ માટે વક્તવ્ય આપે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સોમનાથ મહાદેવ કી જય, अपने अपने માત પિતા કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય. ભાઈ, મને તો એટલો બધો હરખ છે કમલેશભાઈ અને એનો બાબો રાત દિવસ ગાયોની સેવા કરે છે. આજે એને એક આ ભગીરથ કાર્ય એને પોતે ઉપાડ્યું છે. ભગવાનને એને ખૂબ દયા છે, ભગવાનની એના ઉપર સંતોના પણ ખૂબ ખૂબ આશીર્વાદ છે. એને કાંઈ કરતું નથી, પણ એક સંકલ્પ કર્યો કે ભાઈ હું ગાયોની સેવા કરું. તો એક એને મગજની અંદર એવો વિચાર આવ્યો કે હું એક ગૌશાળા બનાવું અને એમાં પશુ પંખી જીવ માતરને હે સેવા કરું. કહે છે ને, કાંટો સે ઉલઝ ગયે દામન હમારે, ફૂલો કા પૈગામ આ જાતા તો અચ્છા હોતા, હમ ગુજર રહે વીરાન રાહોં સે, કોઈ મહેરબા મિલ જાતા તો અચ્છા હોતા, કિતના સુહાના હે પ્યાર કા આલમ, દો પલ પ્યાર હો જાતા તો અચ્છા હોતા. આવો મારો પ્રેમી છે, મિત્ર ગણો, મારો સખો ગણો, હે મારો ગુરુભાઈ ગણો, જે કઈ ગણો તે મારા દિલમાં છે. તો એ અડધી રાતે પણ મને ગમે ત્યારે અવાજ મારે તો મારે આવવું જ પડે. તો આ એક મેજિકનો શો છે, હિપ્નોટિઝમ, મેજિક, ત્રાટક, આવું બધું ઘણી બધી વાતો કરે છે, જેને આપણે જાદુ કહીએ છીએ. તો તમને બધાને આનંદ કરાવી અને પોતે આ ગાયો માટે આ કાર્ય કરે છે, તો બને એટલી એને મદદ કરજો અને ભગવાન એને ખૂબ ખૂબ તાકાત આપે એવા મારા દિલથી શુભ આશીષ છે. એના પૂરા પરિવારને ભગવાન સુખી રાખે, આયુષ્માન ભવ.
જેની તમે ઇંતજાર પૂર્વક રાહ જોઈ રહ્યા છો તેવું Jadugar આનંદના ભવ્ય જાદુના શો. એ પહેલા જાદુ એટલે શું છે માલિક? જાદુ મન, તન, મૂઠ, ચોટ, ટેલિપેથી, દિવ્ય શક્તિ, દોરા, ધાગા, ભૂત, ભુવા, ડાકલા ને જાદુગરો, આ બધું શું છે? હા, એક જબરજસ્ત જમાનો હતો Jadugar લોકો. Jadugar લોકો વંદનીય અને પૂજનીય હતા, પરંતુ Jadugar લોકોમાં આવતા ચોર, લૂંટારા, લફંગા, શરાબી, એકના ડબલ કરવા વાળા ભુવા જાદુગરો, વિદ્યા ખતમ થઈ ગઈ, બદનામ થઈ ગઈ.
મારી પાસે જે કાંઈ છે સિર્ફ બે હાથની હાથ ચાલાકી, શબ્દોની માયાજાળ, વિજ્ઞાનનો સિદ્ધાંત અને ચોથી વસ્તુ છે ઝડપ. ઝડપનું બીજું નામ છે જાદુ. કોઈ ડાયા માણસે કહ્યું છે કે એક નૂર આદમી હજાર નૂર કપડા, એક નૂર આદમી હજાર નૂર કપડા, લાખ નૂર ટાપી, કરોડ નૂર નખરા. તો આપનો ભાઈ, આપનો એક નાચીસ કલાકાર જાદુગર આનંદ આપની સમક્ષ આમ તેમ નાચે, આમ તેમ કૂદે, આમ તેમ ડોળા ફાડે, આપ સાહેબ એમ ન માની લેતા કે જાદુગર આનંદ નજર બાંધે. Now hypnotize, galvanize and galvanize. And wonderful item. Now see you to water of India, India, India. પ્રાર્થના કરીશ કે તેઓ સરસ્વતીના સંગમ સ્થાને આપણા સાધુડાઓ ડૂબકી લગાડે છે અને આજે એ ત્રણેય નદીઓના દર્શન આપને અહીંયા બેઠા થઈ ગયા છે. પરંતુ નગુણો ન બની જાઓ. આ ગામનું મેં પાણી પીધું છે, આ ગામનું પાણી પીને હું મોટો થયો છું અને મારા રગે રગ અને નસે નસની અંદરમાં ધાતરવડીનું પાણી વહેતું રહે છે. ઘરનો હાવજ છું, તમે બધા ઘરના હાવજ છો, તો હું માં ધાતરવડીનું પાણી કાઢું ત્યારે આ બધા તાળીઓથી તેમને વધાવજો. વોટર ઓફમાં ધાતરવડી, ધાતરવડી, ધાતરવડી. હા, દેશ વિદેશની અંદર જેણે નામના કાઢી છે, અમારી કરતા પણ સવાયા પુરવાર થયા છે એવા મહિલા જાદુગર, મારી અને જોન નીચે તૈયાર થયેલા મહિલા જાદુગર પાતાલ ભૈરવી આપની સમક્ષ રજૂ થાય છે. ત્યારે નાવ સી પાતાલ ભૈરવી, પાતાલ ભૈરવી, પાતાલ ભૈરવી.
આનંદ દાદા ત્રિવેદી.
Los niños del demonio. Adelante, adelante.
Mahadev.
કારણ કે પુષ્પો વરસાવે છે કભી કભી. એવા મિત્રો, સગા સંબંધી, સ્નેહીઓ પણ એવા પસંદ નથી કરતો કે જે મારી હંમેશા પ્રશંસા કર્યા કરે. એ દેવતાઓ પુષ્પોને બદલે કાંટાઓ ફેંકે. એ મિત્રો, સગા સંબંધીઓને સ્નેહીઓ મારી પ્રશંસાને બદલે મારી ટીકા, નિંદાને ખોદણી કરે, તો જ જિંદગીની સચ્ચાઈ સમજાય છે માલિક. એક કાંઠાઓ પહોંચાડે છે વ્યથા, વેદના ને પીડા. એ ટીકા નિંદા કરાવે છે રાતના ઉજાગરા. એ જયદીપભાઈ, શું લેવા છે? તમે ચેન લેવા છે? તમે તમે વીંટી લેવા છો? લાવો, એમની વીંટી બરોબર છે? ઓકે, લાવો ભાઈ. તમે દિનેશભાઈ આ બાજુ આવો છો. ઓમ નમઃ શિવાય.
तो खूब सोचा समझ में आया।
નામ પછી ભૂલાઈ ગયું. જોઈ ઓળખી જાઓ. આવો આવો આવો. અને સાક્ષી ઓલા હતા એ પણ આવે હો ભાઈ. આ સોનાની દાગીનાની વસ્તુ છે ને, એટલે સાક્ષીને આજે
સી હો ભાઈ, ચલા ચપ્પલ કાઢી નાખો. આપનું શુભ નામ? આપનું નામ શું ભાણિયાભાઈ? હે? યુગલ જુગલ રાજ, ખાલી યુગલ રાજ. Thank you, આભાર. ખીચામાંથી હાથ કાઢી નાખો. બસ. કેટલું ભણો છો? પાંચમું. ગભરાવ નહીં. ચલા.
વીસ દિવસથી બસ આવી રીતે જ ચાલુ છે. તો જે કાંઈ ફાળો થશે એ ગૌશાળામાં જ વાપરવાનો છે. અમને જો તમને પણ ફૂલ નહીં ફૂલની પાંખડી યથાશક્તિ દાન કરવું હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને પ્લીઝ આ આ વિડીયોને એટલો બધો શેર કરો ને કે કદાચ ગૌશાળા નિમિત્તે આમાંથી પણ, મારા વિડીયોમાંથી પણ હું થોડુંક યથાશક્તિ દાન કરી શકું, એટલો ગાય સપોર્ટ કરજો. આ વિડીયો ખૂબ શેર કરો, ખૂબ શેર કરો કે ગાયો માટે દાન પુણ્ય આવે. બસ, જય મહાકાલ, બાય બાય.